ખબર, ભાજપના ધારાસભ્ય દ્વારા જ દારૂબંધી સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. કડીના ધારાસભ્ય દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. કરશન સોલંકીએ દારૂબંધી સામે સવાલો ઉઠાવ્યા છે. દારૂનો ધંધો બંધ કરાવવા રજૂઆત કરી છે. દારૂનું દૂષણ બંધ કરાવવા મારો પ્રયત્ન છે તેવું પણ કહ્યું છે. દારૂની ભઠ્ઠીઓ અને દારૂ વેચતો જે પણ તત્વો છે, દારૂ જે વેચી રહ્યા છે તે તમામ લોકોને કાયદેસરની કાર્યવાહી કરી તેમના વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે તે મુદ્દે કરશન સોલંકીએ રજૂઆત કરી છે. દારૂ રેલમછેલ ક્યાં સુધી ચાલશે? સીએમ અને એસપી સાહેબને પણ રજૂઆત કરી છે. કરશન સોલંકીએ કહ્યું છે, નંદાસણ પોલીસ સ્ટેશનમાં દારૂબંધી અંગે એમએલએ રજૂઆત કરી અને આ મુદ્દે કેટલાક સવાલો ઉઠાવ્યા છે કે ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ જે બની રહી છે તે દૂષણ બંધ થવું જોઈએ.